હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવવાના છીએ મખાના ખીર. તો આ ખીર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો બનાવવાની શરૂઆત કરીશું. તો કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી લીધું છે. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં કાજુ બદામ નાખીશું. કાજુ બદામ નાખ્યા પછી તેને સતત હલાવતા રહીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તેને બહાર કાઢી લઈશું. હવે તે જ કઢાઈમાં મેં મખાના એડ કર્યા છે. મખાનાને પણ સતત 5 મિનિટ સુધી આપણે હલાવતા રહેવાનું છે અને તેને પણ આપણે સારી રીતે રોસ્ટ કરી દઈશું અને બહાર કાઢી લઈશું. મખાના ઠંડા થાય એટલે તેમાંથી અડધા મખાનાનો આપણે ભૂકો કરી દેવાનો છે અને અડધા મખાના આપણે આખા રાખીશું. હવે કઢાઈમાં 500 ગ્રામ જેટલું દૂધ લેવાનું છે. દૂધને 5 મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું. દૂધ ઉકળી જાય એટલે તેમાં મખાનાનો ભૂકો, કાજુ બદામ, આખા મખાના, અડધી વાટકી જેટલી ખાંડ અને કેસર નાખીશું. કેસર નાખ્યા પછી તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી 5 મિનિટ સુધી આપણે હજુ પણ તેને ઉકળવા દઈશું. જોઈ શકો છો કે દૂધ ઉકળવા માંડ્યું છે. 5 મિનિટ થાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને તેમાં ઇલાયચી પાવડર નાખીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણી મખાના ખીર. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.